પંચમહાલના પાવાગઢ ખાતે થઈ રહેલા કામગીરીને કારણે જૈન પ્રતિમાઓ ખંડિત થઈ હતી આ બનાવ બાદ ગુજરાતમાં જૈન સમાજની લાગણી દુભાઈ આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જૈન સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ સમગ્ર ઘટના અંગે રોષ વ્યક્ત કર્યો કે ગુજરાતના રાજ્યકક્ષાના પ્રધાને સોશિયલ મીડિયા એપ્સ પર પોસ્ટ કરીને જણાવ્યું કે પાવાગઢમાં જૈન પ્રતિમાઓ પુનઃ સ્થાપિત કરવામાં આવી રહી છે અને સમગ્ર ઘટનાની તપાસ કરવા માટે પંચમહાલના જિલ્લા પોલીસ વડાને આદેશ આપવામાં આવ્યો છે पावागढ़ ऐतिहासिक भूमि है पावागढ़ के पहाड़ों पे जैन तीर्थंकरों की बहुत ही बड़ी संख्या में प्रतिमा स्थापित की गई थी जो हजारों सालों से ये प्रतिमा वही स्थापित है ये प्रतिमाओं को तोड़ने का विषय कल जब सामने आया किसी भी ट्रस्ट एवं कोई भी व्यक्ति को इस प्रकार की ऐतिहासिक प्रतिमा एवं धर्मस्थल तोड़ने की परवानगी नहीं होती है सरकार ने खासतौर पर मुख्यमंत्री जी से जब चर्चा हुई मुख्यमंत्री जी ने इसको गंभीरता से लेते हुए सरकार में और एवं डिपार्टमेंट में सूचना दी है कि ये प्रतिमा जो जैनों की आस्था का बहुत ही बड़ा केंद्र है वो आस्था को ठेस नहीं पहुंचना चाहिए और तात्कालिक ये प्रतिमा जहां थी वहां फिर से स्थापित किया जाए और स्थापित करके सबकी भावना एवं सभी की आस्था को संभाला जाए और खासतौर पर यह इंस्ट्रक्शंस दे ली गई है कलेक्टर एसपी एवं सभी संघों के लोगों के साथ बैठ के अभी वहां पे जैन समाज है एवं अन्य संस्थाओं के साथ बैठ के निर्णय लिया गया है कुछ ही घंटे में उसको स्थापित कर लिया जाएगा પશ્ચિમ બંગાળમાં આજે સવારે કંચનજંગા એક્સપ્રેસની માલગાડીએ જોરદાર ટક્કર મારી હતી જેમાં પંદર લોકોના મોત થયા હતા જ્યારે પચાસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે આ રેલવે અકસ્માત એટલો ગંભીર હતો કે એક્સપ્રેસ ટ્રેનની ત્રણ બોગીને ખરાબ રીતે નુકસાન થયું છે જેમાં ગુડ્સ ટ્રેનના લોકો પાયલટ આસિસ્ટન્ટ લોકો પાયલટ અને કંચનજંગા એક્સપ્રેસના ગાર્ડ સહિત પંદર લોકોના મૃત્યુ થયા છે જ્યારે પચાસ લોકો ઈજાગ્રસ્ત બન્યા છે From morning when nobody was ever the incident, I just got the information about nine o'clock. Then I started my uh, helping the people, and all the monitoring I did through my chief secretary, my home secretary, my district magistrate, and the police energy law and order. And with the help of health department, we just sent. মেডিকেল ভেং ডিজাষ্টৰ টিম টু আু মেডিকেল পাৰ্চনেলিটি টু হেল্পিং হেণ্ড টু হেপ দ ফেমিলি এণ্ড টু ৰেষ্টি এণ্ড স্পেচলি টু নো দেশৰ বিদ ইন ফু আফাৰ গেটিং দ ইনফৰ্ম নো কমিকেশাই পেচেণ্ট এণ্ড পেচেণ্টেণ্ট ফ্ৰম বৰ্ডৱান ফ্ৰম কৃষ্ণ নগৰ ফ্ৰম লোকেল ফ্ৰম বন্ধা টু ফ্ৰম বা अभी हमारा सारा फोकस है रेस्क्यू ऑपरेशन कम्पलीट हुआ है अभी रेस्टोरेशन पे पूरा फोकस है ये मेन लाइन है और किसी भी तरीके से इस ये पॉलिटिक्स का समय नहीं है अभी सारा फोकस होना चाहिए रेस्क्यू और रेस्टोरेशन पे पैसेंजर सेफ्टी के लिए बहुत बड़ा फोकस है कंप्लीट फोकस है जैसा आपने आप स्वयं जानते भी हैं मैं इसके बारे में बाद में डिटेल में चर्चा करूंगा अभी मैं जरा पहले रेस्क्यू और रेस्टोरेशन ऑपरेशन का पूरा जायजा ले लूं और उसके बाद में पेशेंट से मिलने आ जाए उसके बाद में ही कुछ पता चल पाएगा उससे पहले कुछ भी कहना गलत होगा રાજકોટ શહેરમાં બનેલી ચકચારી અગ્નિકાંડની ઘટના પ્રત્યાઘાત ચારે કોર પડ્યા છે ત્યારે અમદાવાદ શહેરના ગાંધી આશ્રમ ખાતે અગ્નિકાંડમાં હુમાયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી કોંગ્રેસ નેતા અગ્નિકાંડના પીડિત પરિવારો તેમજ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા અને હાથમાં મીણબત્તી તથા બેનરો દર્શાવી વિરોધ પણ નોંધાવ્યો અગ્નિકાંડ મુદ્દે રચલે એસઆઈટી ઉપર પણ અનેક શંકાઓ વ્યક્ત કરી તટસ્થ અધિકારી સાથે નવી ની માંગ કરી તેમજ હાલ જે પીડિત પરિવારોને વળતર આપવામાં આવ્યું છે તે પણ અયોગ્ય હોવાનું જણાવી યોગ્ય વળતર આપવાની પણ માંગ કરી રાજકોટ અગ્નિકાંડમાં બનેલી ઘટનાને લઈને અમદાવાદ ખાતે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે અમદાવાદ ખાતે જે કોંગ્રેસ નેતા અને સાથે જો વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડ બન્યો તેની અંદર પીડિત પરિવારો છે તે પણ આ ની અંદર જોડાયા છે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે ત્યારે આપણી સાથે જો સીધી જ રીતે જિગ્નેશ મેવાણી છે તે પણ ઉપસ્થિત થયા છે અને આપણે સીધા જ તેઓની વાત કરીશું જિગ્નેશભાઈ આજે જે માન કરવામાં આવે છે શું કેશો નહીં બહુ કમનસીબ વસ્તુ કહેવાય કે આટલો ભયંકર કાંડ બન્યો હોય અને એને પીડિતોએ રોડ ઉપર ન્યાય માગવા માટે નીકળવું પડે એ રાજ્યની સરકાર માટે ગુજરાતના પોલીસ પ્રશાસન માટે બહુ શરમનો વિષય છે શા માટે એમણે અમદાવાદ આવવું પડ્યું છે એમની બહુ પાયાની માગણી છે કે જે લોકો દારૂ જુગારના અડ્ડામાંથી કરોડોની કમાણી કરી હોય એને તમે તપાસ ટીમમાં લો એક એલિગેશન એક આરોપ એવો પણ છે કે જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો જે પોલીસ કર્મીઓ તોડ કર્યો હતો એ જ લોકોનું ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે આવું રાજકોટના મીડિયાનો આરોપ છે તો આ પ્રમાણેના અધિકારીઓને બદલે નોન કરપ્ટ અધિકારી જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુઅન્સમાં આવે જે તટસ્થ તપાસ કરે જેની કરોડરજ્જુ મજબૂત હોય એવા અધિકારીને તપાસ ટીમમાં શા માટે નથી લેવા માગતા આ માગણીને લઈ રાજકોટના પીડિત પરિવારોને અમે બધા આજે અમદાવાદની સડકો પર ઉતર્યા છે પીડિત પરિવારો બોલે કે ન બોલે અમે કહેવા માગીએ છીએ કે ચાર લાખનું વળતર આ ભયંકર બેરોજગારી અને મોંઘવારીના દોરમાં એક મશ્કરી સમાન છે આ રકમ તો બે ત્રણ વર્ષમાં ખર્ચાઈ જવાની પણ જેણે પોતાના ગડપણની લાઠી ગુમાવી જેણે પોતાનો એકનો એક કમાવો દીકરો ગુમાવ્યો એ લોકોનું બાકીનું જીવન કઈ રીતે જશે એટલે ચાર લાખના વળતરને બદલે એક કરોડનું વળતર ચૂકવવું જોઈએ અને પંદર વીસ વર્ષ ટ્રાયલ આપણા દેશમાં ચાલતી હોય છે એ ન બને એ સુનિશ્ચિત કરવું હોય તો ફાસ્ટ ટ્રેક કોર્ટમાંની ટ્રાયલ ચલાવી જોઈએ આટલી સાદી પાયાની માગણીઓને લઈને બોતેર કલાક પીડિત પરિવારોને અમે બધાએ અનશન કર્યા ઉપવાસ કર્યા રેલીઓ કરી ધરણા કર્યા પોલીસ કમિશનરની કચેરીનો ઘેરાવ કર્યો એ બાદ પણ રાજ્ય સરકાર તરફથી કોઈ પીડિત પરિવારો સાથે સંવાદ વિનમ્ર શૈલીમાં પણ રાજકોટ બંધ કરાવીશું રીતે જોવા મળ્યું છે કે જીગ્નેશ મેવાણી છે કે જેઓએ ચીમકી ઉચ્ચારી છે કે આગામી સમયમાં જે રાજકોટ બંધ એલાન છે તેની પણ તેઓએ ચિમકી ઉચ્ચારે છે સમાચારમાં આગળ વાત કરીએ તો નસવાડી તાલુકાના અમરોલી રતનપુરા કોલંબાના ખેડૂતોએ નર્મદાની મેઇન કેનાલ અને તેની બાજુમાં રોડ બનાવવા માટે જમીનો આપી હતી નર્મદા નિગમે ખેડૂતો માટે રસ્તો બનાવ્યો પરંતુ હાલ ખેડૂતોના જવાના રસ્તા ઉપર ભારે વાહન ના નીકળે તે માટે બેરિકેડ લગાવવામાં આવતા ખેડૂતોનું ઘાસ ભરેલું ટ્રેક્ટર તેમજ કપાસ ભરેલો ટેમ્પો નીકળી ના શકતા ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી છે નર્મદા નિગમનો મનસ્વી નિર્ણય જે જમીન આપી હતી પસાર થવા માટે હેરાન કરવામાં આવી રહ્યા છે એનાથી અમારે જો નસવાડી જવું હોય તો સિંદીકુવા કુવા ફરીને દસ કિલોમીટર જવું પડે છે અને શોર્ટમાં જવું હોય તો પાંચ કિલોમીટર પડે છે અને બેરીગેટ થી અમારા લોકોને ઘાસચારો લઈ જવા માટે તેમજ કપાસ લઈ જવા માટે જયારે તિજોડી લઈને લગ્ન પ્રસંગની અંદર તિજોડી તણ ચાર ભાગી ગઈ છે ભૂલથી આ છળકી જાય છે વાહન ડ્રાઈવરને ખબર નથી રહેતી જેથી આ બેરિકેટ તાત્કાલિક હટે એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું અને આ જો હટ નહીં હટાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું છોટાઉદેપુર જિલ્લાના નસવાઈ તાલુકાના રતનપુરા આમરોલી અને કોડિયા જેવા ગામોમાં કેનાલ ઉપરથી જે રસ્તો હતો તેના ઉપર બેરીકેટ માર્યો આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે આ બેરિકેટ મારવામાં આવે અહીંયાથી રતનપુરા જવાનો રસ્તો છે રતનપુરા જવા માટે આ એક જ રસ્તો છે જે મેઇન રોડ છે અહીંયાથી કમાટ અને છોટાઉદેપુરને જોડતો રસ્તો છે ત્યાં નર્મદા નિગમ આ રીતના બેરીકેડ માટે અહીંયાથી ભારદારી વાહન નીકળી ના શકે પરંતુ જે ખેડૂતો છે પોતાનો કપાસ તુવર મકાઈને પકવીને આજ રસ્તા ઉપરથી નસવાડી ખાતે વેચવા આવે છે ત્યારે તેઓના માટેનો આ રસ્તો બંધ કરી દેવાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે રફિક રફિક ધણીવાલા નિર્માણ છોટા છોટાદેપુર મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિઓને ખંડિત કરી અનેકવાર ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડાય છે ત્યારે હવે જૈન સમાજમાં પણ ધાર્મિક લાગણીને ઠેસ પહોંચતા રોષ ભભૂકી ઉઠ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે જૈન પાવાગઢ જૈન તીર્થ મંદિરની મૂર્તિ ખંડિત થઈ હોવાના સમાચાર વાયુ વેગે ફેલાતા મોટી સંખ્યામાં જૈન સમુદાયના મુનિઓ સહિતના લોકોના પ્રત્યાઘાતો સામે આવી રહ્યા છે કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવામાં આવ્યો અહીં સમાજના મહારાજ સાહેબો જૈન સાધુઓ કલેક્ટરે કચેરી ઉપર ધરણા કર્યા અને આ સાથે જ આ મામલે તપાસ કરવાની પણ માંગ કરી અને એમની જે મૂર્તિઓ જે બહુ સન્માન સાથે પાવાગઢના શિખર ઉપર બિરાજમાન હતી જૈનત્વના દ્વેષથી અમે કંઈ નડતા નથી અમે વર્ષોથી વિનવણી કરીએ છીએ કે એમની સન્માન અને સલામતીની એમને વ્યવસ્થા કરવા દો અમને સરખો જવાબ મળ્યો નથી અને ગઈકાલે આ ઈચકારું કૃત્ય ભગવાનના ટુકડે ટુકડા કરી દેવા ભગવાનના પરિકરના ટુકડે ટુકડા કરી દેવા તો અમે આખી ભારતીય સંસ્કૃતિની અસ્મિતાના ટુકડે ટુકડા કર્યા છે ન્યાયતંત્ર જે છે એની તટસ્થતા હવે કેટલી જળવાશે પ્રશ્ન થઈ જાય એના ટુકડે

રક્તપિત રોગનું નામ આવતા જ કંપારી છૂટી જતી હોય છે ત્યારે આ બદનામ રોગ ઉપર અંકુશ મેળવવા તેમજ આ રોગના શંકાશીલ દર્દીઓને શોધી કાઢવા ગુજરાત સરકાર દ્વારા લેપ્રેસિસ કેસ ડિટેક્શન કેમ્પેનની શરૂઆત કરાઈ છે જે અન્વયે તાપી આરોગ્ય વિભાગ દ્વારા રચના કરેલી ટીમ એ ગામડે ગામડે ફરીને રક્તપિત પીડિત લોકોને શોધીને તેઓને સારવાર આપી રહી હોવાની માહિતી લેપ્રોસિસ વિભાગના મેડિકલ ઓફિસર ડોક્ટર રોહિત ભીગરાડિયાએ આપી હતી તેમજ આ અભિયાનના મુખ્ય ઉદ્દેશ્યની વિગતો પૂરી પાડતા માહિતી આપી કે અત્યાર સુધીમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જિલ્લામાં અંદાજિત બે લાખ છપ્પન હજારથી વધુ લોકોની તપાસ કરવામાં આવી છે જેમાંથી કુલ છપ્પન લોકો રક્તપિત એક્ટિવ નોંધાયા છે શોધી કાઢવા માટે ગુજરાત સરકારનું એક અભિયાન ચાલી રહ્યું છે જેને લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેન એલસીડીસી કહેવામાં આવે છે લેપ્રસી રોગના લક્ષણો જોઈએ તો એની અંદર દર્દીના શરીર ઉપર આછું ઝાંખું રતાશ પડતું ચાઠું હોય છે અને જેની અંદર કોઈ દુખાવો કે સંવેદના હોતી નથી જેથી આવા દર્દીઓ સામેથી આપણી પાસે હેલ્થ સેન્ટર પર આવતા નથી જેથી આવા દર્દીઓને આપણે ઘરે ઘરે જઈ એની તપાસ કરી અને શોધવાના હોય છે એના માટે આ અભિયાન ચાલી રહ્યું છે આના માટે આશા વર્કર અને બેલ વોલન્ટિયર દ્વારા ટીમ ભરાવી અને આ ટીમ ઘરે ઘરે જોઈ આના શંકાજનક દર્દીઓ શોધે છે અને આ દર્દીઓની મેડિકલ ઓફિસર દ્વારા તપાસ થાય છે અને આ તપાસેલા દર્દીમાંથી લેપરસીના જો કંઈ દર્દીઓ હોય તો એને કન્ફર્મ કરવામાં આવે છે તાપી જિલ્લાની ટોટલ દસ લાખની વસ્તી છે એમાંથી અત્યાર સુધીમાં બે લાખ એંસી હજાર જેટલા વ્યક્તિઓની તપાસ કરી દેવામાં આવી છે જેમાંથી અંદાજે આપણને બારસો જેટલા શંકાજનક દર્દીઓ મળ્યા છે એમાંથી નવસો એકવીસ દર્દીઓની તપાસ થઈ ગઈ જેમાંથી આપણને ઓગણપચાસ કન્ફર્મ દર્દીઓ મળ્યા છે આ દર્દીને આપણે તરત જ તે સારવાર ચાલુ કરી દીધી છે જો દર્દીની સારવાર મોડી ચાલુ કરવામાં આવે તો દર્દીને વિકૃતિ આવી શકે અને આ વિકૃતિ આવ્યા પછી એનું કોઈ નિરાકરણ હોતું નથી જેથી આવા દર્દીને આપણે વેદામ વેદી તકે શોધી કાઢીએ એ આપણો અભિગમ હોય છે હવેની જે બાકીની વસ્તી છે એમાં પણ લોકોને મારી એ જ અપીલ છે કે જ્યારે તમારા ઘરે ટીમ મોજણી માટે આવે એ ટાઈમે તમે સહકાર આપો અને તમારા શરીર ઉપર આછું ચાકું કે રતાશ પડતું લાંબા ગાળાનું કોઈ બી ચાઠવું હોય તો તમે ટીમને તરત જ બતાવો જેથી સમયસર નિદાન થાય અને એની સારવાર ચાલુ થાય તો આપણે જે તે વ્યક્તિને વિકૃતિથી બચાવી શકીએ મહારાજ વેબ ફિલ્મ ને લઈને વૈષ્ણવ ધર્મમાં રોશની લાગણી ફેલાય છે આ વેબ ફિલ્મ માં વૈષ્ણવ ધર્મ ની લાગણી દુભાય તેવા દ્રશ્ય અને સ્ટોરી ને રજુ કરવા આવી છે જનરલી અમદાવાદ ના ચાંદખેડા વિસ્તાર માં આવેલ ગોકુલધામ હવેલી ના પુષ્ટિમાર્ગ સંપ્રદાય ના ભક્તો એ મોટી સંખ્યા માં પોલીસ કમિશનર કચેરી એ પહોંચ્યા હતા જે મહારાજ ફિલ્મ વિરુદ્ધ વિરોધ દર્શાવી આવેદન પત્ર આપ્યું હતું જેમાં મહારાજ વેબ ફિલ્મ નો હાઈકોર્ટ દ્વારા કાયમી સ્ટે આપી રિલીઝ ના કરે અને ફિલ્મ બનાવનાર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી અમારી માંગ એવી છે કે અત્યારે જ્યારે ભારત દેશ વિશ્વભરમાં છવાઈ રહ્યો છે પોતાના પ્રગતિના પંથે જઈ રહ્યો છે ત્યારે અમારા આપણા સનાતન ધર્મ વિરુદ્ધ જે ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે તે ભારત દેશને તોડવાનું એક કાવતરું છે આ અટકવું જ જોઈએ અને અમારા જે વૈષ્ણવ ધર્માચાર્યોએ જે એના માટે અપીલ કરેલી છે એની લાગણીને માન આપી અને હાઈકોર્ટમાંથી આને સંપૂર્ણપણે બાન કરવી જોઈએ આ ફિલ્મને ફિલ્મની અંદર વાધાજનક છે એમાં અમે કહી દીધું છે અમારા ધર્મ આચાર્યોની સન્મુખ અને અમારા જે ધર્મની વિરુદ્ધમાં બધો પ્રચાર કરવામાં આવી રહ્યો છે જે બિલકુલ અયોગ્ય છે આ સ્ટે આપવામાં આવે છે અને હવે એને સંપૂર્ણપણે સ્ટેને આપી અને સંપૂર્ણપણે આ ફિલ્મને રિલીઝ ના થાય એ પ્રમાણેનું બાન મૂકવાની જરૂર છે હજુ તો ખંડ સમયના પ્રાધ્યાપકોના વેતન વધારાનો પ્રશ્નોનો ઉકેલ નથી આવ્યો હવે અધ્યાપક સહાયોના વેતન વધારાને લઈને માંગ ઉઠી છે રાજકોટમાં અધ્યાપક સહાયકોના પગારને લઈને કોંગ્રેસના પ્રવક્તા નિદત બારોટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે આ પત્રમાં પગાર વધારો કરવામાં આવે તેવી રજૂઆત કરી છે અને સાથે જણાવ્યું છે કે કોલેજમાં કામ કરતા વિદ્વાન યુવાનોનો પગાર એ ઉચ્ચતર માધ્યમિક શાળામાં કામ કરતા શિક્ષકોથી ઓછો છે તેથી હવે અધ્યાપક સહાયકો પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે કોલેજોમાં અધ્યાપક સહાયકોની ભરતી થાય છે એમાં પણ ખાસ કરીને અનુદાનિત કોલેજોમાં અનુદાનિત કોલેજમાં સરકારે છેલ્લા આઠ વર્ષથી અધ્યાપક સહાયકોને ચાલીસ હજાર એકસોને છપ્પન રૂપિયા માસિક વેતન નક્કી કરેલું છે ગુજરાતની અંદર આઠ અને નવ ખાસ કરીને માધ્યમિક શાળાઓ જેને કહીએ એ માધ્યમિક શાળાના શિક્ષકોનો પગાર અધ્યાપક સહાયકના પગાર કરતાં વધારે છે અગિયાર બારના શિક્ષકોનો પગાર પચાસ હજાર નવ દસના શિક્ષકોનો પગાર એકતાલીસ હજાર અને કોલેજોના અધ્યાપકોનો પગાર ચાલીસ હજાર એકસો ને છપ્પન ગુજરાતની અંદર આ કેવું ચાલતું હશે એનું ઉદાહરણ અધ્યાપક સહાયકો ભોગવી રહ્યા છે સાત વર્ષથી પગાર વધારો થયો નથી ગુજરાતમાં પચીસોથી ત્રણ હજાર જેટલા અધ્યાપક સહાયકો આ પગાર વધારાની રાહ જોઈને બેઠા છે જેને સરકાર પગાર વધારો આપતી નથી અને અધ્યાપક સહાયકો જે પીએચડી ડૉક્ટરેટ એન્ડ નેટ સ્લેટની પરીક્ષા પાસ કરી અને અધ્યાપક તરીકે જોડાયા છે એમને ન્યાય મળે એટલે મુખ્યમંત્રીશ્રીને અને શિક્ષણમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે

ખેતીની બેંકના ચેરમેન ડોલર કોટેચાના વડપણ હેઠળ ખેતી બેંકની સામાન્ય સભા સભા યોજાઈ હતી હતી આજે અમારી સમગ્ર ગુજરાતમાંથી અમારા પ્રતિનિધિશ્રીઓ પધાર્યા હતા ખાસ રાજ્યપાલશ્રીને અમે નિમંત્રણ પાઠવેલું હતું પ્રાકૃતિ સંવાદ માટે થઈ અને આપણા લોકલાડીલા સ્પીકર શ્રી શંકરભાઈને આમંત્રણ આપ્યું હતું એટલા માટે કે શંકરભાઈ પૂર્વ બેંકના ડિરેક્ટર છે ખેડૂત આગેવાન છે અમારું મુખ્ય મિશન મિશન છે ખેતી બેંકનું કે ખેડૂતોમાં વધારે વધારે અવેરનેસ આવે અને એને પોતાના ખેતમાં કેમ વધુમાં વધુ ઉત્પાદન થાય એના માટે થઈ અને અમે આજે ખાસ પ્રાકૃતિક પરિસંવાદનું આયોજન કરેલું હતું અમારો આજે પણ એ મિશન છે આવતીકાલે પણ એ મિશન હશે કે ખેડૂતોને એના પાકમાં વૃદ્ધિ થાય આ અમે મિશન લઈને આગળ વધીએ છીએ સામાન્ય સભાના અમે એજન્ડા પંદર દિવસ પહેલાં જ ખેડૂતોને અમારા પ્રતિનિધિઓને બધાને અમે મોકલી આપતા હોય છે એમાં અમારી બેંકના હિસાબો હોય છે દેશમાં માત્ર એક ખેતી બેંક એવી બેંક છે આપણી બેંક કે અમે એકત્રીસ માર્ચે ટેન્ટેટિવ હિસાબો અમે પહેલી તારીખના દરેક ન્યૂઝપેપરની અંદર પ્રકાશિત કરી દેતા હોય છે એ ફાઇનલી અમે આજે બધાને બતાવતા હોય છે અમારા વાર્ષિક હિસાબો અને કરેલી કામગીરી અમે જણાવતા હોય છે અમારા ખેડૂતભાઈઓને આવનારા વર્ષમાં શું એવું ખેતી બેંક કરવા જઈ રહી છે જેથી ખેડૂતોને છે અમે આગામી અમારા જે કિસાનભાઈઓ છે જે અત્યારે અમે બે લાખ રૂપિયાનો એનો એક્સિડન્ટ વીમો લઈએ છીએ એ આગામી અમે પાંચ લાખ રૂપિયાનો અમે એક્સિડન્ટ વીમો લેવા લેવાના છીએ અને અમારી પ્રપોઝલ આરબીઆઈની અંદર પડતર છે અમે બેન્કિંગ લાઇસન્સ પણ માગ્યું છે જેને કારણે બે ડિપોઝિટરોની ડિપોઝિટ પણ સેફ થઈ જાય એના માટે થઈને ખાસ અને બેન્કિંગ સેવાઓ સંપૂર્ણપણે ખેડૂતભાઈને મળે એના અમારા પ્રયાસો હાથ ધરેલા છે છોટાઉદેપુરમાં સવારથી ગરમી ભર્યા વાતાવરણ બાદ બપોરે વરસાદની શરૂઆત થઈ હતી છોટાઉદેપુરના ક્વાટ પંથકમાં સવારથી જ ગરમી ભર્યું વાતાવરણ હતું ત્યારબાદ સાંજના સમયે વરસાદ પડ્યો હતો જેના પગલે ગરમી અને ઉકળાટ ભર્યા વાતાવરણથી લોકોને આંશિક રાહત મળી અને ક્વાટ પંથકમાં ભારે વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો

વન્યપ્રાણી સિંહ રેલવે ટ્રેક પર દાખલ થયો થયેલ હતા અને કુલ સાત વન્યપ્રાણીઓનું એક ગ્રુપ છે જેમાં એક માદા છે અને છ પાટલા છે રાત્રિના ચાર જુદા જુદા સમયગાળા દરમિયાન આ તમામ વન્યપ્રાણીઓ રેલવે ટ્રેક પર નોંધવામાં આવેલ હતા આ સિવાય બીજા નવ વન્યપ્રાણીઓ જુદા જુદા સ્થળો પર રેલવે ટ્રેક પર હાજરી નોંધવામાં આવેલ હતી વન વિભાગના દ્વારા રોકવામાં આવેલ રેલવે સેવકો જયસુખભાઈ ભોડાભાઈ નાગરાજભાઈ મેહુલભાઈ વનપાલ ઇન્દુભાઈ ગોહિલ પરિષેત્ર વન અધિકારી તમામ સ્ટાફની સાવચેતીને કારણે આ તમામ વન્ય પ્રાણીઓને સુરક્ષિત રીતે રેલવે ટ્રેક પરથી ખસેડવામાં વન વિભાગને સફળતા મળેલી છે આવો જ એક બનાવ ગત તારીખ પંદરના રોજ બનવામાં આવેલો હતો ડુંગરપટા રેલવે ટ્રેક પર સિંહની હાજરી નોંધવામાં આવેલ હતી અને ત્યાંના ખેડૂત શ્રી પ્રવીણભાઈ ચૌહાણ દ્વારા વન વિભાગને જાણ કરતાં તાત્કાલિક વન વિભાગના સ્ટાફ દ્વારા સ્થળ પર પહોંચી અને એરિયા સ્કેન કરવામાં આવેલ હતો અને વનપાલ હરપાલસિંહ સરવૈયા દ્વારા પોતાના જીવના જોખમે આ નર જે વન્યપ્રાણી રેલવે ટ્રેક પર હતો તેને ખસેડવામાં આવેલ હતો અને એક મોટી દુર્ઘટના અટકાવવામાં વન વિભાગને સફળતા મળેલી છે મે મહિનાની વાત કરીએ તો મે મહિનામાં આ રેલવે ટ્રેક પર એકસો ને ચૌદ વન્યપ્રાણીઓને બચાવવામાં વનવિભાગને સફળતા મળેલી છે અને કુલ બાસઠ બનાવ બને બનેલા છે કે જેમાં વન્યપ્રાણીઓની હાજરી રેલવે ટ્રેક પર નોંધવામાં આવેલી છે તો રાજુલા પીપાઓ રેલવે ટ્રેક પર વિભાગ સાવચેત છે કોઈ પણ અકસ્માતની ઘટના ના બને તે માટે મોનિટરિંગ સતત કરવામાં આવી રહ્યું છે અને આ વિડિયોના માધ્યમથી રાજુલા પીપા પીપાવાઓ રેલવે ટ્રેક પર વસતા તમામ ખેડૂતો અને ભાઈઓને હું વિનંતી કરવા માગું છું જ્યારે પણ રેલવે ટ્રેકની આસપાસ તેમના ગામમાં વન્યપ્રાણી સિંહની હાજરી નોંધાય તો વન વિભાગના સ્ટાફનો સંપર્ક કરવો અન્યથા ફોરેસ્ટ હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ પર સંપર્ક કરવો આપના એક કોલથી અબોલ જીવનો બચાવી શકાશે આભાર જય હિન્દ ભારત નર્મદામાં ધીમી ધારે શરૂ થયેલા વરસાદે બપોર બાદ ગતિને તેજ કરી હતી અને બપોર બાદ ભારે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા અને પવન સાથે વરસાદ વરસ્યો હતો જેના પગલે ગરમી વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોને ગરમીમાંથી રાહત મળી હતી હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં પણ પવન સાથે વરસાદ રહેવાનું છે અમરેલીના સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે વીજળીના કડાકા ભડાકા સાથે જીરા બોરાડા ખડકલા ભુવા જૂના સાવર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો તો ખારાપાટ વિસ્તારના ગામડાઓમાં પણ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે બાબરાના ગ્રામ્ય પંથક ચરખા ચમાડી વલાડી દરેડ ખાખરિયા સહિતના ગામડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો

આરોપીઓની ધરપકડ ન થાય ત્યાં સુધી નહીં કસવાની ચીમકી પણ ઉચ્ચારી હતી ત્યારે બાર કલાકથી વધુનો સમય થવા છતાં જૈન સમાજના લોકો અને મુનિયો કલેક્ટર કચેરીને છોડીને નથી ગયા રાજકોટમાં ઈદની જાહેર રજામાં પણ શાળા શરૂ હોવાનું સામે આવતા આગેવાનો શાળા બંધ કરાવવા પહોંચતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂત દ્વારા તાલુકા પોલીસ ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા તેમણે કહ્યું હતું કે તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સ વેચાય છે પહેલા તે બંધ કરાવો નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવામાં આવેલા અને એટલા માટે કે હમણાં જે કંઈ વેકેશન આવ્યું મોટું થયું બાળકોને પણ જે કંઈ અત્યારની ઘટનાઓ એ ઘટનાઓની માનસિક અસરો થઈ છે એમાંથી બહાર લાવવા માટે શિક્ષણ સાથેને વધુ જોડી દેવા માટે રાજકોટની સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે નક્કી કર્યું કે નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને આજે શાળાએ બોલાવવા અને

ધુવાળા ગામ નજીક હાઈવે પરથી અંદાજિત તેવીસ લાખ તેંત્રીસ હજાર નવસોને વીસ રૂપિયાનું ચાલીસ હજાર બસો ચાલીસ કેજી વજન ધરાવતું લોખંડના સળિયા ભરેલું ટ્રેલર અમદાવાદ તરફ જતું હોવાની બાતમીના આધાર ઉપર એલસીબી પોલીસે પેટ્રોલિંગને સઘન બનાવ્યું હતું સમાચાર મહાલબસા આટલું જ વધુ સમાચારો માટે આપજો તરફ હું નિર્માણ ન્યૂઝ નમસ્કાર